હનુમાન દાદાની મૂર્તિ સ્થાપના કરવામાં આવી. પાટણ શહેર એ ઐતિહાસિક નગરીની સાથે સાથે ધાર્મિક નગરી હોવાથી અહીં અનેક આસ્થા સમા ધાર્મિક સ્થળો આવેલા છે. ત્યારે પાટણ શહેરના ભાવિક ભક્તો દ્વારા નવીન ધાર્મિક સ્થાનકો બનાવી પોતાની આસ્થા પણ પ્રગટ કરતા હોય છે. ત્યારે પાટણ શહેરના વોર્ડ નંબર 9માં આવેલા મોતીશા ચોકમાં દેવી પૂજક સમાજ સહિત 18 વર્ણની સમાજના સાથ સહકારથી હનુમાન દાદાની મૂર્તિના સ્થાપક, વોર્ડ નંબર 9ના એક્ટિવ અને જાગૃત કોર્પોરેટર અને વોર્ડ નંબર 9ના પ્રશ્ન માટે હંમેશા પાલિકામાં સચોટ રજૂઆત કરતા એવા ડોક્ટર નરેશ દવે સહિત સમાજના આગેવાનોના વરદ હસ્તે હનુમાન દાદાના મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. તે પૂર્વે પાટણ શહેરના ખોડિયાર માતાજી માર્ગ પર આવેલા પ્રવીણભાઈ પટનીના નિવાસસ્થાનેથી અશોકભાઈ પટનીના સાથ સહકારથી ડીજેના તાલે હનુમાન દાદાની મૂર્તિની ભવ્ય શોભાયાત્રા વાતે ગાતે અબીલ ગુલાલની છોડો વચ્ચે કાઢવામાં આવી હતી. ત્યારે દેવી પૂજક સમાજના ભાવિક ભક્તો સહિત 18 વર્ણની સમાજના લોકો આ શોભાયાત્રામાં સહભાગી બન્યા હતા. તો આ શોભાયાત્રામાં દેવી પૂજક સમાજ સહિતના 18 વર્ણના સમાજના રિક્ષા ચાલક શ્રદ્ધાળુએ પોતાની રિક્ષાઓની મોટી કતારો પણ આ શોભાયાત્રામાં જોડાતા આકર્ષણનું કેન્દ્ર બની હતી. તો આ શોભાયાત્રા મોતીશા દરવાજા ચોક ખાતે આવી પહોંચતા હનુમાન દાદાની મૂર્તિની સ્થાપના પાટણના વિદ્વાન પંડિતોના શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી ડોક્ટર નરેશ દવેના વરદ હસ્તે હનુમાન દાદાના મૂર્તિની સ્થાપના કરવામાં આવતા સમગ્ર વાતાવરણ ભક્તિના રંગે રંગાઈ જવા પામ્યું હતું. ત્યારે સ્થાનિક ભાવિક ભક્તોએ વોર્ડ નંબર 9ના કોર્પોરેટર નરેશ દવે સક્રિય અને એક્ટિવ હોવાથી દેવીપૂજક સમાજ સહિત તમામ સમાજના લોકોના પ્રશ્નને લઈ ખડે પગે સેવા કરતા હોય એક સાચા નગરસેવક તરીકે ડોક્ટર નરેશ દવેના હસ્તે હનુમાન દાદાની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું.
મોતીશા વિસ્તાર અને તમામ સમાજ એકત્ર થઈ અને બાપા હનુમાન દાદાની અમે મૂર્તિ સ્થાપિત કરેલ છે, જેથી અમને એનો ઘણો ઘણો આનંદ છે. તમામ સમાજને આનંદ, ઘણો આનંદ છે. અને મારા બધા જેટલા મિત્રો છે, સમાજના જેટલા, પર સમાજના જેટલા મિત્રો છે, એનો ટોટલ અમને ફૂલ સહકાર મળેલ છે અને એમના સહકારથી અમે તમામ સમાજ થઈ એટલે આ કાર્ય કરેલ છે.
પાટણ મોતીશાહ દરવાજા હનુમાન દાદાનું મંદિરની સ્થાપના આજ રોજ કરવામાં આવી. સર્વ 18 જ્ઞાતિના સાથ સહકારથી આ મંદિર બનાવવામાં આવેલ છે અને સીતારામ બાપાના નામથી પણ અહીંયા દેવી પૂજક સમાજ અને તમામ સમાજો અહીંયા પૂજા પાઠ કરવા આવશે. એટલે આ ધાર્મિક સ્થળ વર્ષોથી અહીંયા જે દેવી પૂજકની આસ્થા અને દરેક સમાજની આસ્થા છે અને હનુમાન દાદાનું આ સ્થાનકે સ્થાપના કરવામાં આવી છે. બોલો સીતારામ કી.